Hello friends, good afternoon. તો અત્યારે અમે જાય છે જાડેશ્વર ને ઢીંકેશ્વર. તો આ બધાને જવાનું હતું ત્યાં. કંઈક 5-6 વર્ષ પહેલાં એ લોકોએ ત્યાં પાણી પીવાનું હોય, તો એ પાણી પીને આપણે જે માનતા હોય ને એ કરવાની હોય, તો એ કર્યું હતું આ લોકોએ. તો એ લોકોને જવાનું છે આજે લાપસી ધરવા ત્યાં. તો અમે નાની ઘરથી બધા જાય છે રિક્ષામાં. તો રિક્ષા ફૂલ થઈ ગઈ છે, એટલે હું ને માંગી પપ્પા હારે જાય છે. તો ચાલો હવે ત્યાં જઈએ રિક્ષામાં. મમ્મી હમણાં બહાર નીકળ્યા, રિક્ષા આવી કે નહીં ખબર નહીં. તો આપણે બહાર હમણાં જઈએ પછી ખબર પડે કે શું રિક્ષા આવી ગઈ કે નહીં. તો ચાલો આપણે ત્યાં જઈ આવીએ. અને કોણ કોણ જઈ આવ્યું છે ત્યાં જાડેશ્વર અને ઢીંગેશ્વર એ મને કોમેન્ટ કરજો. હું પહેલાં ગઈ હતી પણ અત્યારે મને યાદ નથી કે કેવું હશે અહીંયા. તો ચાલો, જીએનસી પણ એની નાની હારે જ છે, તો પછી તમને બતાવું કે જીએનસી આજે નવું ટી શર્ટ પહેર્યું છે. તો ચાલો આપણે બહાર નીકળીએ ને એટલે બતાવું. તો મમ્મી ને એ નીકળી ગયા છે અને અમે નીકળી ગયા છે સ્કૂટરમાં, અને જીએનસી રડે છે સ્કૂટરમાં, રિક્ષામાં. તો જાય છે અમે હવે ગોતતા ગોતતા. આગળ રિક્ષા નીકળી ગઈ છે, હવે કેટલીક આગળ છે એ નથી ખબર. ગોતતા ગોતતા. મારું સ્વાગત કરવાના ઊભી જ છે. હે હું ધૂળ કઈ ઉડતી નહીં કે આટલી બધી? હું
ના ઉઠી જરા જરા ના ઉઠ.
ના, આ ઠેલા તો લેતા નથી. કે તારે તો સાડી પહેરવાની નથી હતી?
સારી તમે બધી હા કીધું કે હા તો હું પહેરે બાંધીને ડ્રેસ પહેરે તો રીલ જોજો એમાં આવશે.
હા, હે રીલ્સ સારું. આ કોની વાત જો જાય? એ આવે જ છે પાછળ કદાચ. હા, ફોન આવ્યો હતો, ફોન આવ્યો હતો એ કે પાછળ છે આમાં. તો અમે અહીં આવી ગયા છે. આ ચાડેશ્વર છે કે જાડેશ્વર છે?
ત્યાં આગળ ચાદેશ્વર લખેલું છે, આપણે જાડેશ્વર.
તો જો અમે આવી ગયા છે, નાની ને સપના મીનવા બેઠા છે બધું.
આ બીજે બીજે ક્યાં છે મંદિર? તો અહીં છે.
તો પહેલાં કરતાં સરસ થઈ ગયું ને? પહેલાં આપણે આવ્યા ત્યારે આવું ના હતું, કંઈ નાનું હતું અને કેટલા મકોડા બહુ ઝાઝા હતા.
નાનું હતું ત્યારે. મકર હતા.
મકોરા તો હજી એટલા જ છે.
આજે જો કોઈ ગ્રુપમાં સરખું નથી કર્યું, એક મારીને લીધી સિવાય. મેં ને લીધી એ ડ્રેસ.
કાને યેલો પહેર્યું, લે મેચિંગ તો કરી.
યાર, માં જીનું આવી ગઈ ગઈ. તું રિક્ષામાં આવી? હે, રિક્ષામાં આવી હતી? એ વાહ! ભાઈ ક્યાં? ભાઈ ક્યાં? જીવ, ભાઈ ક્યાં? એમ આ બેઠો જ જો, પાછો બોલતોય નથી કે હું આવીશ. જો જીએન્સ ને જીએન્સના મામાને કે મને હિંચકાવા લઈ જાઓ. જો જો, ચીસુ કેવી નાખે. એ પેલા જમી લેવાય, પેલા જમી લેવાય જીએનસી, પછી. તો મમ્મી ને બધા બેસી ગયા છે. જો, હા, પ્રમિલા માસી બેસી ગયા છે. આ શું ઓલું છે ને, માતાજીને ધરવાનું છે. આ માતાજીને ધરવાનું છે. મગ, પછી વટાણા બટાટાનું શાક અને લાપસી. તો જોઈ, આમાં ભાત છે અને આમાં લાપસી. તો એ ઝાડવાનું કાઢે છે, પછી ચાલો પ્રમિલા માસી જાશે ઝાડવા. તો જો આ બધાને પાણી પીવાનું છે આજે. પ્રીતિ, પી લેજે તું. મેં ના પીધું તું, ના પીધું તું, મેં ના પીધું તું. એટલે કે મારે જરૂર ના હતી પીવાની, એટલે ના પીધું તું, પણ જરૂર હાટું ના પીધું તું એમ. એટલે બધાય કે પાણી ઓલું છે ને, એટલે ઓલી કે મારે નથી પીવું, ઓલી કે મારે નથી પીવું. હાલો, એટલે અહીંયા નથી, અહીંયાથી ઓલું આગળ ખોડિયારમાંનું મંદિર છે ને, ત્યાં જવાનું છે, તો ત્યાં જાય છે. જીએનસી આગળ આગળ. તો જો બધાને કેમ ખબર હોય કે વાત છે, આપણી પહેલા બધાય થઈ ગયા છો. હા, જો આ જીએનસી ને કહે, અમે કહે છે કે કાંકરા ચોપ. હે, બૂટ હવે થોડાક પહેરવાના હોય, મેં નથી પહેર્યા. જો ક્યાં હાલ.
એ નાનું ના ખોવામાં જોઈ છે.
ચા નાનું લઈ લે. હે, ખોવાઈ ગયા? હાય હાય. ચા નાનું લઈ લે તને દીકા. તો જો માં આપણે ઉતરવાનું છે. તો જીએનસી, હવે નાનીનો હાથ પકડી લે દીકા.
તો આ ચંપલ ભેના હે તો પાણી પી લીધા મેં ખાય.
હે, અરગ પડુરા તમે થયા હતા ને, એટલે તમે પી લીધા હતા. તો જો અહીંયાથી આપણે નીચે ઉતરવાનું છે, તો અમે નીચે જાય તો જો અહીંયા નીચે ખોડિયાર માતાનું મંદિર છે અને ત્યાં નીચે પાણી હશે આ સાઈડમાં, તો ત્યાં પીવાનું છે પાણી. તો જેને જેને પીવાનું હોય ને એ આગળ થઈ જાય, જાઓ. અહીંયા છે વાવ.
ચાલો.
તો જો આટલા બધી સિક્કા લગાડેલા છે.
જો ભાઈ ઓલી ક્યાં ગઈ?
આય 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 છે આય. તો જો અહીંયા વાવ છે. આય.
ચોખ્ખું પાણી છે.
તો અમને બધાને જો મમ્મીએ ચાંદલા કરી દીધા છે. તો જો ચણા બટેટાનું ભાત, પછી શાક, પછી બીજું શું છે, રોટલી, છાશ અને ભાત, લાપસી, મગ, એ બધું છે અહીંયા. હવે થોડુંક ઓલી બાજુ છે, થોડુંક આ બાજુ છે, એટલે ખબર નથી પડતી. હાલે ચમચી.
ચમચી તું.
હા, અહીં બેઠી છે. તો હું જો અહીંયા જીએનસીને સુડાવા હવે આવી ગઈ છું અને બીજા બધા હજી જમવાનું હજી સ્ટાર્ટ છે. ત્યાં એકબીજાના ઉખાણા પણ ચાલુ છે અને જોક્સ પણ ચાલુ છે. હું જીએનસીને અહીંયા સુડાવા આવી ગઈ છું.